बार नहीं 100 बार कहेंगे, हिंदू है हम, हिंदू है। एक बार नहीं 100 बार कहेंगे, हिंदू है हम, हिंदू है। एक बार नहीं 100 बार कहेंगे, हिंदू है हम, हिंदू है। एक बार नहीं 100 बार कहेंगे, हिंदू है हम, हिंदू है। ભારત માતા કી.
ઓકે, ચલો પતી ગયું. હવે નમસ્કાર, નમસ્કાર. અહીં અમે લોકો, નમસ્કાર, મારું નામ રજનીકાંત છે. અમે લોકો અહીં શાંતિથી મૌન રેલી લઈને આવેલા છે. જે પહેલગામમાં બનાવ બન્યો છે એને અમે વખોડીએ છીએ અને અમે સર્વ અમે ભક્તો, એટલે સમજો કે ભક્ત કહો કે આપણા દેશવાસી કહો, અમે આજે આ સેવા માટે આવેલા છે અને શાંતિપૂર્વક બધું કાર્ય પરિપૂર્ણ કરીને અમે પોતપોતાના ઘરે છૂટા થઈશું. અને પોલીસવાળા સાહેબોને અમને ખાસ વિનંતી છે કે અમે સહકાર આપજો. અમે કોઈ ધમાલ કરવા આવ્યા નથી, અમે ખાલી શાંતિ રેલી માટે આવેલા છે અને મૌનબત્તી કરીને અમે અમારા પોતાના ઘરે છૂટા થઈશું. જય હિન્દ, જય હિન્દ.
હું આતંકવાદી લોકોને જે ધર્મના નામે આતંક મચાવે છે એ લોકોને એટલો મેસેજ આપવા માંગુ છું. અમારું ધર્મ એટલે હિન્દુ ધર્મ, અમારું હિન્દુ ધર્મ અમને રાષ્ટ્રને પહેલા રાખવાની ફરજમાં આવે છે. જે દિવસે અમે હિન્દુઓ, આ બધા હિન્દુઓ ભેગા થઈને જે દિવસે સંવિધાન છોડીને મહાભારત ને ગીતા ગ્રંથને અપનાવીશું, તે દિવસે આવા નપુંસક આતંકવાદીઓના મનસૂબા માત્ર ને માત્ર 15 સેકન્ડમાં ખલાસ કરી દેશું, ખતમ કરી દેશું. મતલબમાં અમને અમારા માનનીય મોદીજી સાહેબ પર એટલો ભરોસો છે ને એમના પર ટ્રસ્ટ છે, અમિત શાહ પર ટ્રસ્ટ છે, એમનો જવાબ આપશે અને એમના ઘરમાં ઘૂસીને આ આતંકવાદીઓને મારશે ત્યારે જ અમારા 26 26 હિન્દુઓને ન્યાય મળશે.